તૂટી ગયેલી ઝાડુનો શું કરવો અને તેનો કયો સરળ ઉપાય તમને કરોડપતિ પણ બનાવી શકે? તૂટી ગયેલી ઝાડુ ફેંકવાની પહેલા આ વિડિયો જરૂર જુઓ. તમે જાણો છો કે ઝાડુ ત્રણ પ્રકારની હોય છે. આ વાત બહુ ઓછા લોકો જાણે છે, પણ ખરું છે કે ઘરમાં રાખેલી ઝાડુ પણ તમારા ભાગ્ય પર અસર કરી શકે છે. જો ઝાડુ સાચા રીતે ન રાખવી તો તે માતા લક્ષ્મીને ઘરમાં આવવાનું રોકી શકે છે. આ વિડિયોમાં અમે તમને જણાવશું કે કઈ ઝાડુ શુભ છે અને કઈ અશુભ. પ્લાસ્ટિકની ઝાડુ, સિકવાળી ઝાડુ અને ફૂલવાળી ઝાડુ. આમાંથી કયા ઝાડુ તમારા ઘરના માટે યોગ્ય છે અને કયા ઝાડુ તમારા ઘરમાં ગરીબી લઈ આવી શકે છે તે બધું તમને અહીં જ ખબર પડશે. ઘણા લોકોના મનમાં એવું પ્રશ્ન પણ હોય છે કે ઝાડુ ઘરની બહેન ઘરે લગાવે કે કામવાળી બાઈ? આનો જવાબ પણ અમે તમને આપશું, કારણ કે ઝાડુ ફક્ત સફાઈ માટેનું સાધન નથી, પરંતુ શાસ્ત્રોમાં તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો ઝાડુ યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો તે વ્યક્તિને ધનવાન બનાવી શકે છે. પણ જો ઝાડુ સાથે જોડાયેલી કેટલીક ભૂલો થઈ જાય તો એ વ્યક્તિ કંગાળ પણ થઈ શકે છે. અમારા શાસ્ત્રોમાં ઝાડુ સાથે જોડાયેલી ઘણી શગુન અને અપશગુન વિશે કહ્યું છે. ઝાડુ લઈને કાંઈ કામ બિલકુલ કરવું નહીં, નહીંતર જિંદગીમાં તકલીફો આવી શકે છે. ઝાડુને સહી દિશામાં અને સહી રીતે રાખવું બહુ જ જરૂરી છે, નહીંતર આ માતા લક્ષ્મીની બહેન અલક્ષ્મીને આકર્ષે છે, જે નસીબ ખરાબ થવાનું અને મુશ્કેલીઓનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, જો તમારું જીવન વારંવાર સમસ્યાઓથી ભરાયેલું રહે, એક તકલીફ જતી નથી અને બીજી ઊભી થઈ જાય, તો એનું એક કારણ તમારા ઘરમાં રાખેલી ઝાડુની સ્થિતિ પણ હોઈ શકે છે. જો જીવનમાં બધું સામાન્ય રીતે ચાલે છે તો સારું છે, પરંતુ જો વારંવાર ઉથલપાથલ થઈ રહી છે તો તમને એકવાર ઝાડુ સાથે જોડાયેલી આ વાતો પર ધ્યાન આપવું જ જોઈએ. ઝાડુ સાથે જોડાયેલી આ બધી વાતો તમારા જીવનની દિશા બદલી શકે છે જો તમે તેમને સમજશો અને અપનાવશો. તો ચાલો જાણીએ કે ઝાડુનો સાચો ઉપયોગ કેમ કરવો જેથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે. જ્યારે તમારા જીવનમાં એક તકલીફ પૂરી થતી નથી કે બીજી શરૂ થઈ જાય અને ઘરમાં ધનનું સતત નાશ થતું રહે, આવક ઓછું અને ખર્ચ વધારે હોય તો સમજજો કે ક્યાંક ન ક્યાંક કંઈક ગડબડ છે અમારા જીવનમાં. આવી સ્થિતિમાં અમારે કેટલીક બાબતોને ખાસ ધ્યાનમાં લેવું જરૂરી બની જાય છે.
ઘણી વખત આપણે પોતે જ ઘરમાં નેગેટિવ એનર્જી વધારી રહ્યા હોઈએ છીએ અને અમને તેની ખબર પણ નથી પડતી. આમાંથી એક મહત્વની વસ્તુ છે ઝાડુ. હા, ઝાડુ જે દેખવામાં સામાન્ય લાગે છે, પણ તેનો અસર આપણા જીવન અને ઘરના ઊર્જા પર ખૂબ જ ઊંડો હોય છે. જો ઝાડુ યોગ્ય સમયે અને યોગ્ય રીતે વપરાય તો તે ઘરમાં પોઝિટિવ એનર્જી લાવી શકે છે. પણ જો તેનો ઉપયોગ ખોટા સમય પર કે બેદરકારીથી કરવામાં આવે તો ગરીબી અને નબળાઈ ઘર પર છવાઈ જાય છે, લાગે છે. આજકાલના સમયમાં મોટાભાગના લોકો મોડર્ન લાઇફસ્ટાઇલ જીવી રહ્યા છે. નોકરીઓ છે, સમયની કમી છે અને આ દોડધામમાં ઘણીવાર લોકોનું ધ્યાન નથી રહેતું કે ઘરમાં શું થઈ રહ્યું છે. પણ સાચું તો એ છે કે જ્યારેથી આ દુનિયા છે ત્યાંથી આજ સુધી એવું કોઈ ઘર નથી રહ્યું જ્યાં ઝાડુનો ઉપયોગ ન થયો હોય. ફર્ક એટલો છે કે કેટલાક લોકો તેને સાચા રીતે વાપરે છે અને કેટલાક ખોટા રીતે, અને એથી જ નક્કી થાય છે કે ઘરમાં સુખ આવશે કે દુઃખ. ઘણા લોકો ઝાડુને યોગ્ય જગ્યાએ નથી રાખતા. તેને ક્યાંય પણ ટીકાવી દે છે. ખોટા સમયે ઝાડુ લગાવી દે છે, જેના કારણે ઘરમાં નેગેટિવિટી ફેલાય છે. અમે તમને એટલું જ સલાહ આપીએશું કે જો સવારે ઝાડુ લગાવવું તમારું માટે મુશ્કેલ હોય તો ઓછામાં ઓછું સાંજે ઝાડુ જરૂર લગાવો. ઘરે ગંદકી જમાવવાનું નહીં દો અને જો તમે કચરો એકઠો કરી લીધો હોય તો તેને સાંજ પછી ઘરે બહાર ન ફેંકો, કારણ કે તે પણ અશુભ માનવામાં આવે છે. હવે વાત આવે છે ઝાડુ ખરીદવાની. તમને એ પણ જાણવું જરૂરી છે કે ઝાડુ કયા બાજુથી અને કયા દિવસે ખરીદવી જોઈએ. કેટલાક દિવસ એવા હોય છે જ્યારે ઝાડુ ખરીદવું અશુભ માનવામાં આવે છે. આ બધી વાતો ધ્યાનમાં રાખીને જો તમે ઝાડુનો ઉપયોગ કરો તો વિશ્વાસ રાખો, તમારું ઘર તમે જરા ધીમે ધીમે તમારી સમસ્યાઓ ઓછા થવા લાગશે અને ખુશહાલી અને સમૃદ્ધિના દરવાજા ખુલવા લાગશે. કયા દિવસે તમને જૂની ઝાડુ તૂટ્યા પછી ઘરમાંથી બહાર ફેંકવી છે અને કયા દિવસે નવી ઝાડુનો ઉપયોગ કરવો છે એ જાણવું જરૂરી છે. સૌથી પહેલા અમે તમને કહીશું કે નવી ઝાડુ ઘરમાં લઈ આવવા માટે સૌથી શુભ દિવસ શનિવારનો હોય છે. તમે જ્યારે પણ ઝાડુ ખરીદીને લાવશો તો તેની શરૂઆતથી ઉપયોગ શનિવારે કરવો જોઈએ. તમે તેને જ્યારે પણ ખરીદો તેમાં કોઈ સમસ્યા નથી, પણ જ્યારે તમે ખરીદો ત્યારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જ્યારે પણ તમે ઝાડુ સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર એક અઠવાડિયામાં સાત દિવસ હોય છે.
સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવારને હળવા દિવસ માનવામાં આવે છે. આ દિવસોમાં ભૂલથી પણ ઝાડુ ખરીદવી નહીં. રવિવાર, મંગળવાર અને શનિવાર ક્રૂરવાર કહેવાય છે. આ દિવસોમાં ઝાડુ ખરીદવી અમારું માટે ખૂબ જ લાભદાયક હોય છે. ખાસ કરીને દીપાવલી પર અથવા કોઈ પણ તહેવારના દિવસે જો તમે ઝાડુ ખરીદશો અને ઘરે લાવશો તો તે તમારા માટે એટલું શુભ અને લકી રહેશે કે તમે વિચાર્યું પણ નહીં હશે. ઝાડુ હંમેશા કડક દિવસોમાં જ ખરીદવી જોઈએ, હળવા દિવસોમાં નહીં. પરંતુ ઝાડુ ખરીદવાથી આપણા ઘરમાં ધનનો નુકસાન થવાનું શરૂ થાય છે. અને નવી ઝાડુ તમે જેમાં પણ દિવસ ખરીદો, જો શક્ય હોય તો શનિવારે નવી ઝાડુ ઘરમાં ઉપયોગ કરવાનો પ્રયાસ કરો. આ તમારા માટે ધન સંપત્તિનું આવાસ બનશે. હવે તમને જણાવીએ કે ઝાડુ કયા ખૂણામાં રાખવી જોઈએ અને કયા એવા ખૂણા છે જ્યાં ઝાડુ ક્યારે પણ ન રાખવી. આપણે જે જગ્યાએ પૂજા માટે રૂમ બનાવીએ એટલે ઈશાન ખૂણો, આ નોર્થઇસ્ટ ખૂણો હોય છે જેને ઈશાન ખૂણો કહેવામાં આવે છે, ત્યાં ક્યારેય ઝાડુ રાખવી નહીં. ત્યાં પૂજાની જગ્યાઓ હોય છે અને ખાસ કરીને પૂજા રૂમમાં તમને એકદમ પણ વાટું રાખવું નહીં જોઈએ. નહીતર જો તમે વાટું રાખશો તો તમારું જે દેવસ્થાન છે ત્યાં દેવ આવવાથી ઘણી મુશ્કેલીઓ શરૂ થઈ જાય છે અને તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી જાય છે અને ઘરમાં નેગેટિવિટી પ્રવેશવા લાગે છે. આ વાતને આખી ગાંઠ મરીને યાદ રાખજો કે તમે ભૂલથી પણ ઈશાન કોણમાં વાટું ન રાખશો. હવે તમે બધા વિચારતા હશો કે ઈશાન કોણમાં વાટું ન રાખવું તો પછી કયા રાખીશું? તો વાટું રાખવાનો સૌથી સારો સ્થળ છે ઘરના દક્ષિણ પશ્ચિમ કોણ એટલે સાઉથ વેસ્ટ કોર્નર, જેને આપણે નેતૃત્વ કોણ પણ કહીએ છીએ. મિત્રો, નેતૃત્વ કોણમાં જો તમે ઝાડુ મૂકો તો એવું માનવામાં આવે છે કે માતા લક્ષ્મી તમારા ઘરમાં વસવા લાગી છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં આવવા લાગે છે. એવું માનવામાં આવે છે કે નેતૃત્વ કોણ ઘરના માલિકનું સ્થાન હોય છે. તેથી નેતૃત્વ કોણમાં જો તમે ઝાડુ મૂકો તો તમારા ઘરના માલિકની પ્રગતિ દિવસ દૂની રાત ચોગુણી થાય છે. હવે વાત કરીએ કે ઘરમાં ઝાડુ ક્યારે લગાવવું જોઈએ. ઘરમાં ઝાડુ લગાવવાનું અને પોચું લગાવવાનું ક્યારે કરવું જોઈએ? સારો સમય ક્યારે હોય? અમારા વેદ પુરાણોમાં ચાર સમય જણાવ્યા છે. જે વ્યક્તિ રાત્રિ સમયે વાકડા ઝાડુ કરે છે તેના ઘરે ગરીબી ઘેરી જાય છે.
આજકાલના મોડર્ન યુગમાં જો શક્ય ન હોય, તમારું બળબળતું સ્થિતિ હોય, તો સાવચેતીપૂર્વક વિચાર કરવો જ જોઈએ. ઘર સાફ રાખવું જોઈએ જેથી માતા લક્ષ્મી આપમેળે આપણા ઘરમાં વસવાટ કરવા લાગે. માતા લક્ષ્મી એ એવા ઘરમાં રહે છે જ્યાં સાફસુથરો અને શોભાયમાન વાતાવરણ હોય. એટલે ઘરમાં માતા લક્ષ્મીના માટે સાફસુથરો અને વ્યવસ્થિત સ્થાન જરૂરી હોય છે છે. જો તમે રાતે ઝાડુ લગાવશો તો તમારી મોટી મજબૂરી છે, જેના કારણે તમને રાતે ઝાડુ લગાવવું પડે છે, તો તમારે શું કરવું? કચરો બહાર ન ફેંકવો. ઝાડુ લગાવતી વખતે ક્યારે પગથી ઝાડુને ભૂલીને પણ સ્પર્શ ન કરવો. જો ભૂલથી પગથી ઝાડુ સ્પર્શ થઈ પણ જાય તો તેને હુએને માફી માગવી જોઈએ. એ માનવામાં આવે છે કે પગથી ઝાડુ લગાવવાથી માતા લક્ષ્મી અમારા ઘરમાં ચાલીને નથી આવતી, બદલે તેમના જગ્યાએ લક્ષ્મી અમારા ઘરમાં સ્થાન બનાવી લેશે. આ સાંભળવામાં ઘણું અજવું લાગે છે, પણ જો આપણે વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી જોઈએ તો જુઓ, જ્યારે ઉપગથી ઝાડુ લાગે છે ત્યારે ઝાડુ પરના બેક્ટેરિયા આપણા શરીરમાં જઈ શકે છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ઘરે માતાપિતા કહે છે કે ઝાડુને પગ લગાડશો નહીં, એ કારણ કે ઝાડુને ધર્મ સાથે જોડવામાં આવે છે. સચ્ચાઈ શું છે? જ્યારે તમે ઝાડુને પગ લગાવશો તો તમારા પગ ગંદા થઈ જશે અને ઝાડુને પગ લગાવવાનું માતા લક્ષ્મીનો અપમાન માનવામાં આવે છે. જ્યારે તમે ઝાડુને પગ લગાવો છો તો માતા લક્ષ્મી ગુસ્સામાં આવે છે અને સાથે સાથે તમારા ઘરમાં બેક્ટેરિયા તમારા પગથી ફેલાય છે, ક્યાં કે તમે આખા ઘરમાં ફરતા રહો છો. ક્યારે પણ ઝાડુમાં પગ મૂકશો નહીં. જો પગ પડી ગયો હોય તો તરત જ ધોવો જ જોઈએ. સાંજના સૂર્યાસ્ત પહેલા ઝાડુની માટી ક્યારે ઘરની બહાર ફેંકવી નથી. શાસ્ત્રોમાં આ માટીને માત્ર માટી માનવામાં આવતી નથી અને જ્યારે આ માટી ઘરની બહાર નીકળે છે ત્યારે માતા લક્ષ્મી અમારી ઘરમાંથી સદાય માટે દૂર થઈ જાય છે અને તેમની જગ્યાએ તેમની બહેન અલક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. મિત્રો, ધ્યાન રાખજો કે હંમેશા ઘરમાં ઝાડુને છુપાવી રાખવી જોઈએ. ભૂલથી પણ ક્યારે ખુલ્લા જગ્યા પર ઝાડુ ન રાખશો, રાખવી નહીં. જો તમે ઝાડુને ખુલ્લા જગ્યા પર રાખશો તો તેને મોટું અશુભ માનવામાં આવે છે.
આ માટે હંમેશા કોશિશ કરો કે તમે તમારું ઝાડુ ઘરમાં એવી જગ્યાએ છુપાવી રાખો જ્યાં બહારવાળાની નજર તમારું ઝાડુ પર ન પડે. હવે તમે વિચારતા હશો કે અમે અમારી ઝાડુ કઈ જગ્યાએ રાખીશું, છુપાવીને કઈ જગ્યાએ રાખીશું? તો તમે પલંગની નીચે ઝાડુ રાખવાનો વિચાર કરી રહ્યા હશો, પણ તમને બિલકુલ આવું કરવું નહીં. નહીંતર તમારા ઘરમાં અનાજ ખૂબ જ ટૂંકા સમયે ખતમ થઈ જશે. એટલે પલંગની નીચે ઝાડુ નહીં રાખવી. સાથે સાથે તંદુરસ્તી માટે પણ સંબંધી તકલીફો તમારા ઘરમાં પેદા થઈ જશે. જો કોઈ બાળક અચાનક ઘરમાં ઝાડુ લગાવવા લાગે તો સમજજો કે તમારા ઘરમાં મહેમાન આવવાના છે. આ બધું આપણા ઝાડુ સાથે જોડાયેલા શુભ અને અશુભ સંકેતો છે. સૂર્યોદય પહેલા ઘરમાં નિયમિત રીતે પોચો લગાવવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનું નિવાસ થવા લાગે છે. પણ જૂના સમયની એક માન્યતા એવી પણ છે કે ગુરુવારના દિવસે ઘરમાં ઝાડુ ન લગાવવો. આવું કરવાથી માતા લક્ષ્મી ગુસ્સે થઈને ચાલીને જાય છે. બાકી બધા દિવસોમાં તમે પોચો લગાવી શકો છો. આજકાલ તો આ શક્ય જ નથી. ધ્યાન રાખજો કે આજે કયો દિવસ છે અને કાલ કયો દિવસ થશે તે જોઈને ફિકર કરવી નહીં. જો તમે બહુ જ માનતા હોવ તો આ વાત પર થોડી ધ્યાન આપી શકો. પોચો લગાવવાનો પાણીમાં દરરોજ એક ચમચી કે અડધો ચમચી મીઠું નાખવાનો પ્રયાસ કરો. મીઠું તો ખૂબ જ સસ્તું મળે છે. બજારમાંથી સમુદ્રી ખાંડ મીઠું લઈ આવો અને તમારા ડબ્બામાં ભરી રાખો. ત્યારબાદ પાણીમાં એક કે બે ચમચી મીઠું નાખીને પોચો લગાવો. આખા ઘરમાં પોચો લગાવતા તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહેશે. જ્યારે પણ શનિવાર, રવિવાર કે કોઈ દિવસ યાદ ન આવે તો બિનવિચાર કર્યા પોતા લગાવી દો. તમે પાણીમાં ખુશીથી મીઠું ઉમેરીને પોતા લગાવી શકો છો. આથી તમને કોઈ ગેરસમજ નહીં થાય. તમે જોશો કે તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઊર્જા હતી તે અંત થઈ ગઈ છે અને તમારા ઘરમાં સકારાત્મક ઊર્જા વસવા લાગી છે અને તમારા ઘરમાં હંમેશા શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. ધ્યાન રાખજો, જો તમે ગામમાં રહેતા હોવ તો ઘણીવાર આવું થાય છે કે જો ક્યાંક બંગલાના ગેટ ખુલ્લા રહી જાય તો ગાયબૈસ અને પશુઓ તમારા ઘરમાં ઘૂસી જાય.
આવી સ્થિતિમાં ગાય કે કોઈપણ પશુને ડોટ ઝાડુથી ભૂલથી પણ મારવું નહીં. જો તમારા ઘરમાંથી કોઈ વ્યક્તિ શુભ કામ માટે નીકળી રહ્યો છે, તો પછી તરત જ તમારા ઘરમાં ભૂલથી પણ ઝાડુ નહીં લગાવવી. તે વ્યક્તિ ગયા પછી ઓછામાં ઓછા આઠ કલાક રાહ જોવી જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ તમારા ઘરથી નીકળી જાય ત્યારે તરત જ ઝાડુ લગાવવું શાસ્ત્રોમાં સારું માનવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે આવું કરવું મરણનું સંકેત હોય છે, એટલે આથી બચવું જોઈએ. ઝાડુ ક્યારે ઊભી રાખવી નહીં. બધા લોકો આદત પ્રમાણે ઝાડુને દિવાલ પાસે ઊભી રાખે છે, પણ તે મોટું અશુભ ગણાય છે અને ઘરમાં નકારાત્મકતા લાવે છે, આમંત્રણ આપે છે. જો તમે નવા ઘરમાં પ્રવેશ કરી રહ્યા હો અને ઈચ્છો કે એ ઘર તમારા માટે શુભ લાવે, તો ઘરમાં પ્રવેશતી વખતે જરૂર જ સાથે ઝાડુ લજો. શાસ્ત્રો પ્રમાણે ઝાડુમાં માતા લક્ષ્મીનું વાસ હોય છે. જ્યારે તમે ઝાડુ લઈને ઘરમાં પ્રવેશો, તેનો અર્થ થાય કે માતા લક્ષ્મી પણ તમારા નવા ઘરે આવી રહી છે. આથી તમારા ઘરમાં ખુશહાલી, સમૃદ્ધિ અને આશીર્વાદ રહે છે. ઝાડુ લગાવવાનો સમય પણ ખૂબ મહત્વનો હોય છે. ખાસ કરીને સૂર્યાસ્ત સમયે કે સૂર્યાસ્ત પછી તરત જ ઝાડુ ન લગાવવી જોઈએ. એ સમયે ઘણા બધા ટોટકા કરવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે તે વખતે ઝાડુ લગાવવાથી ઘરમાંથી લક્ષ્મી દૂર થઈ જાય છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરે ખરાબ નજર ન પડે અને નકારાત્મક શક્તિઓ ઘરમાં ન પ્રવેશે, તો તમે એક નાનો ઉપાય કરી શકો છો. રાત્રિના સમયે જ્યારે બધા સૂવાની તૈયારીમાં હોય ત્યારે તમારા ઘરના મુખ્ય દરવાજા સામે એક ઝાડુ રાખી દો. આવું કરવાથી જે પણ નેગેટિવ એનર્જી ઘરના આસપાસ હોય તે આ ઝાડુમાં સમાઈ જાય છે અને ઘરથી દૂર થઈ જાય છે. પણ યાદ રાખજો કે સવાર થતા સાથે જ તે ઝાડુને ત્યાંથી હટાવીને ક્યાંક છુપાવીને રાખી દો.
જેથી કોઈની નજર ન પડે. અને જો તમે માતા લક્ષ્મીની કૃપા મેળવવી હોય તો એક ખૂબ જ ખાસ ઉપાય છે. કોઈપણ મોટા તહેવારના દિવસે કે જ્યારે કોઈ ખાસ જ્યોતિષીય ઘટના થાય, જેમ કે ગ્રહણ, પૂર્ણિમા, અમાવસ્યા, શુભ યોગ કે જ્યારે તમે કંઈ નક્કી કરી શકતા ન હોવ ત્યારે શુક્રવારે દિવસ પસંદ કરો. તે દિવસે બ્રહ્મા મુહૂર્તમાં એટલે સવારે લગભગ ચાર વાગીને ત્રીસ મિનિટ વાગ્યે તમે ત્રણ નવી ઝાડુ લઈને નજીકના કોઈ મંદિર જવું. ધ્યાન રાખજો કે આ ઝાડુ કોઈને દેખાઈ ન જાય અને તમે ગુપ્ત રીતે તેને મંદિરમાં છોડી આવી જવો. ગુપ્ત દાને શાસ્ત્રોમાં આ ઉપાય ખૂબ પાવન અને ફળદાયક માનવામાં આવ્યો છે.
આ ઉપાય કરવા એક દિવસ પહેલા બજારમાંથી ત્રણ નવી ઝાડુ લઈ આવો અને તેને તમારા ઘરમાં રાખી દો. લી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને શાંતિથી કોઈને કહી વગર મંદિર જઈને ઝાડુ ત્યાં મૂકીને આવી જા. આ નાનકડું કામ જો તમે શ્રદ્ધા અને નિયમથી કરશો તો માતા લક્ષ્મીની કૃપા નિશ્ચિત તમારી જિંદગીમાં સતત રહેશે અને તમે ધીમે ધીમે તેનો અસર પણ અનુભવવા લાગશો. ભક્તો, આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયને તમારી ભક્તિ અને વિશ્વાસ સાથે અપનાવો. ચાલો આજે અજમાવીએ. આ ચેનલ આ વિડીયોમાં કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતી. આજે જે માહિતી આપી છે તે તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો અને તમારા પોતાના ચેનલ અદ્ભુત વાસ્તુ જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સાથે જ બેલ નોટિફિકેશન પણ ચાલુ રાખજો. જય શ્રી રામ.